નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં સતત વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ સોનાની તો સોનાના ભાવ છેલ્લા 3 દિવસથી ઘટી રહ્યા છે. ત્યારે આજની વાત કરીએ તો આજે પણ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. લગ્ન પ્રસંગ નિમિત્તે કે પછી રોકાણ અર્થે અત્યારે સોનાની ખરીદી કરી શકો છો. થોડા દિવસો પહેલા સોનું 1 લાખને પાર હતું, ત્યારે આજે સોનાનો ભાવ ગઈકાલની તુલનાએ 350 રૂપિયા ઘટ્યો છે. આજે 10 ગ્રામ સોનું 350 રૂપિયા સસ્તું થયું છે, એટલે કહી શકાય કે સોનાનો ભાવ અત્યારે 1 લાખની નીચે આવી ગયો છે. બુલિયન માર્કેટમાં 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 98,900 રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યો છે અને 22 કેરેટ સોનાનો ભાવ 90,700 રૂપિયાથી ઉપર છે. જ્યારે દેશમાં 1 કિલો ચાંદીનો ભાવ 1,08,000 રૂપિયા પ્રતિ કિલો છે. ગઈકાલની સરખામણીએ ચાંદીના ભાવમાં 800 રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. તો ત્યારબાદ હવે સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની. તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 108 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 864 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1080 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 10,800 રૂપિયા, જ્યારે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ છે 1,08,000 રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ ચાંદીના ભાવમાં પ્રતિ કિલોગ્રામે 1000 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,421 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 59,368 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 74,210 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,42,100 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે કાલની તુલનામાં 2100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ હવે 22 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9070 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 72,560 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 90,700 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,07,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 2500 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો ત્યારબાદ વાત કરીએ હવે 24 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9895 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 89,160 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 98,950 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,89,500 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 2700 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.
તો મિત્રો, India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાના છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ નથી હોતો. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર, સાંજ અને બપોરના ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી.